હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધાને? જય માતાજી, જય મા મોગલ. અને 12 વાગી ગયા. રોજ તમને ઘડિયાળ બતાવું ટાઈમ. 12 વાગે બ્લોગ શરૂ કર્યો છે. ઢોકળા કાલે મૂક્યા હતા ને, લેવા ગઈ તો ઢોકળા તો દયા જ નહીં. કેટલી ઘણી 10 મિનિટ 15 મિનિટ ઊભી રહી તો દયા નહોતા. એ ભાઈ કહે કે ઘડીક ઊભા રહ્યો કે હમણાં દળતો પાછળ નહીં. મેં કીધું હવે તો ઊભું જ નહીં થયું. પછી આયુષને લેવા જવાનું મોડું થાય, રોટલી કરવાની બાકી હોય, પાછું અડધું રાંધેલું હોય, બાકી હોય અડધું. તો બપોર પછી મેં કીધું જો રોટલી થઈ ગઈ છે, બનાવી નાખીશ, શાક બનાવી નાખ્યું. બપોરે તુરિયાનું ભાત વઘાર્યા હતા. ટિફિન કરવી ને ત્યારે હારવાર કરી નાખ્યું બધું, બીજું બધું બાકી હતું. મેં કીધું આપણે દળું મૂકતા આવું અને ઢોકળાનું લેતા આવું. મેં બે બપોર પછી કાંઈ ન પડે. કેટલી ઘણી મને ત્યાં ઊભી રાખી તોય ન દળ દીધું. મેં હવે ઊભું નથી રહેવું, નકર મારે મોડું થઈ જાય. આ એક વસ્તુ બતાવવાનું હતું તમને. જો આ શું કહેવાય આવું, આ કંઈક તવી જેવું છે. આ ઓલામાં આવ્યું હતું, આપણે આ ફોનમાં એમઆઈપી કરાવે ને એમાં આવ્યું. સારું છે, નાનું એવું છે. અંદર એવું જ છે, બહાર છે ને એવું જ છે એમ. કપડાં બધા અડધા ફૂંકાઈ ગયા છે, લઈ લઉં પછી આયુષને લઈ આવું. મોડું થઈ ગયું, લેવા જાઉં. જો નેર ખોતે છે, કેવડી મોટી બનાવે છે. નજીકથી દેખાડું તમને ઝૂમ કરીને. જો કેટલી પગથી બનાવે છે. બિચારા કેવા મહેનત કરે છે. હરિયાણા અહીંયા રોડ હતો તો ખોદે એટલે જેસીબી હરિયા નીકળે ને તો આ લોકો જો બિચારા કેવા દોડે તડકાને લેવા હાટું. એ કરતાં કાંઈક બીજું કામ કરતા હોય. ઉઘાડા પગે પાછા હોય નાના નાના છોકરા. આમ જો આમ બને છે, આમ થઈ ગઈ છે એની પા બાકી છે. એટલી બધી પગથી કરે છે. હાલો આપણે આવીશું લઈ વાગી ગયા છે 12, મળી પછી. જો આયુષામાં બતાય તમને, જો વાદળી શર્ટ વાળો એટલે હાલો જાય, જો જાય. ગઠું કઈ ગયો આયુષ? આ ઢાળિયો છે ને તે એવું થોડા જવાય ઉતરવી ત્યારે મજા આવે, ત્યારે બહુ ઓલું કેવરાવે. છોકરા જાય. જો મંદિર કેવું મસ્ત છે. તે દિવસે બતાવ્યું હતું પણ સરખું નથી દેખાતું ને. આ દરવાજો ગેટ છે એનો અને આ મંદિર છે, મસ્ત છે. તો બંધ છે.
આ જો અમારા
મિત્રો, हम निकाल
આજ અમારે ફરીને અમારે હારે થઈ ગયો કા?
હા.
ખાસું એવું હે, એવું ખવાય? આયુષ, દોડવાનું નહીં હોય.
આયુષ, આયુષ બટા, દોડવાનું નહીં.
જો આ બે અમારા વાંગડ છે, હરખા હાલો ને બે. જો કા ઓલો સડ્યો ને એટલે આ સડ્યો ને નીચે ઉતરી જાવ હેંડો.
આગળ બિલ્લા.
જ્યાં મંદિર કેટલું મસ્ત છે.
આમ જો, ઓલો સાઈડ આવી. મમ્મી, આમ જો.
એને માર ખાવો છે એટલે મમ્મી મારવાના છે. પૂરું હવે.
હેલો બાળ મિત્રો,
આજ પાછો અમારે હારે થઈ ગયો કાને?
બાળ મિત્રો થઈ જાય.
હારે થઈ ગયો ને આજ, નકર તો એને રમવું હોય, ક્યારે ઘરે પોગે નક્કી નહીં આ કા?
હા.
તાર મમ્મી ખીજાય તોય તે એવું કરે.
અમારી મમ્મી કેટલા મારે તોય તે આપણે નો સુધરવાનું હોય.
જો કેવો છે, એમ કે છે કે આપણા મમ્મી કે કેટલો મારે મને તોય કે ડરવાનું નહીં.
અમને એક
એવું કરે?
ઓય બાપા.
હે, તાર નામ શું છે લા? હે, તાર નામ શું છે હાસુ?
હા?
તાર નામ શું છે હાસુ?
હાસુ ગૌતમ.
ગૌતમ. તાર મમ્મી કે તો વૈયા હોય એવું કરાય? તું એક જ ભાઈ છો, ખોવાઈ ગયો હોય તો? હે?
આપણે નો ખોવાય ને.
ખોવાઈ જાય ને છોકરા પકડી જાય, તને ખબર છે? ફોનમાં વિડીયો આવે, જોજે.
મને નો પકડી શકે.
તને પકડી શકે કેમ?
મને નો પકડી શકે.
તો તું શું કર પકડી ગયા હોય તો? હે?
બોલાવો ને ટીમને.
તાર પકડીને લઈને વયા જાય, ટીમને બોલાયતા. જો કેટલો હોશિયાર છે આ, બહુ બોલો છે.
એ તારો બા.
આયુષ, આયુષ અમારે જો સુઈ ગયો છે શેટી માથે. કાંઈ જો આયુષ નીચે આવીએ. એ છોકરા, હાલ આ નીચે આવીએ, હાલ આવી હાલ તાર જગ્યા આવીએ. હાલો ઘડી સુઈ જાય હવે, થાકી ગયા કામ કરી. બધા સુઈ ગયા, શું અમારે કોઈ જાગતું નથી. બધાને અમારે પહેલાં કામ પતી જાય ને અમારે હાલે બહુ વાર લાગે. અમારા પાડોશી સુઈ ગયા, મકાન માલિકે સુઈ ગયા, બધા બારી બાવણા ઠેરાઈને સુઈ જાય. જો ભાઈ તો જાગીને જોવા આવ્યા મને. સુઈ જાવ, હાલો હાલો, રમત નથી કરવાની. આયુષ, આયુષ અમારો ગાંડો છે ને, તારે કુવે નહીં અને પછી જાગે નહીં એવું કરે. કાંઈ સુઈ જા, સુઈ જા. આ નીચે વયે દાંત કાઢીમાં હાલ સુઈ જા. ઓળો બનાવવાનો જો રીંગણાનો. અમારા આયુષભાઈ જો અહીંના વેરાય હોય આયુષ એમ કરીમાં.
દવણું લઈ આવી ઢોકળા. જો એટલા ઢોકળા હાટુ થઈને મને કેટલા ધક્કા ખવડાવે. આજે આખો દી માં ઢોકળા ઢોકળા જ થયું. હારો દવણું લેતા આવી અને લઈને આવતી રહી. પછી આવીને છે ને ઘડીક સત્સંગમાં ગઈ, પણ ત્યાં આપણે ફોન હારે લઈ નહોતા ગયા. ઘણા એમ કે કે અમને બ્લોકમાં નહીં લેતા, ઘણા એમ કે લેજો, એટલે મેં આપણે હારે નથી લઈ જાવો. હું જઈ આવી ઘડીક, પછી વી આવી. બનાવી નાખ્યું વળો વહેલા હારે. રીંગણામાં પાછા છે ને કંઈક હોય ને તો વહેલા હારે હોય તો બતાવી, નકર પછી અંધારું થઈ જાય એટલે બતાય નહીં. હાલો બસ મેં કીધું શેકાવા.
અમાર મમ્મી ભરત બનાવે.
ઓળો કહેવાય, શું કહેવાય?
ગોળો.
હા,
ગોળ મોટો.
ભૂલી જાત શીખવાડું તોય.
તમે ભૂલી જ જાઓ ને, એટલે આમાં બધું યાદ ન રહે.
કેમ યાદ ન રે?
નો યાદ રહે ને લ્યો.
મરસા તીખા છે, આયુષ જો ઉઠશે. મરસા ઉડ્યા જો આયુષ ને ઉડ્યા ને? નહીં ને ન ઉડ્યા, આવ્યો જ છે એટલે કા.
મેં તો ચલા નહીં.
નાખી દીધા ટમેટા.
મસ્ત મજાનો ગોળો કરી નાખ્યો છે.
બહુ કરી ગોળો આયુષ ને. આયુષ ને એમાં યાદ નથી રહેતું, શું કરવું? એ કે ગોળો કઈ નાખ્યો. આવું છે, ગોળો કહેવાય આયુષ. ગોળો નો આવડે ભરતું, બીજું શું?
હમ હમ
આપણી ગુજરાતી ભાષામાં ભરતું.
ભરતું તો એ જ ને.
આયુષ ને ગોળો આવડી જાય કા. જો બે આયા અમારા ભૂખ્યા થઈ ગયા, જમવા મળ્યા. જાય તે અમારે જમવા મળ્યો. કાઈશ આયુષ, આયુષ ને હું આયુષ ઓળાને શું કહેવાય? ઓળાને
ગોળો.
એને બોલતા નહીં આવડતું હતું, એમ કે ગોળો કા. ઓળાને કે ગોળો. આયુષ ગાંડો છે અમારે.
ગાંડો છે.
એ કે મારે ઓળો નથી ખાવો, એને હાટુ મેગી બનાવી દીધી. એને મારે ખાવાનું આવું જ તે આયુષનું. જો લંગરિયા મજા આવે કા. સારું હાલો, કેવો લાગ્યો વીડિયો? લાઈક, શેર અને હા, મળવી કાલ નવા વીડિયો સાથે.
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
ત્યાં સુધી બધા જય માતાજી.